Bardoli નગરપાલિકામાં દબાણો હટાવવા માટે કાયદો હાથમાં લેતા કર્મચારી. Bardoli નગરપાલિકા ખાતે ગેરકાયદેસર દબાણો શોધવા જવાની જરૂર નથી. જ્યાં નજર કરો ત્યાં દબાણો જ દબાણો છે. અગાઉ પણ કલેક્ટર સુરતે 300 ગેરકાયદેસર દબાણોની યાદી ચીફ ઓફિસર બારડોલીને મોકલેલી છે, જે કદાચ ફાઇલોના તુમારમાં ધૂળ ખાતી હશે. મોટા મોટા શોપિંગ સેન્ટરો અને મોલ કે જેમાં બિલ્ડરો પાર્કિંગની જગ્યા ખાઈ ગયા છે તે નગરના શાસકોને દેખાતું નથી અને નબળો ધણી બૈરી પર સુરો તે કહેવત મુજબ સામાન્ય પેટ્યું રડતા લારી ગલ્લાવાળા સાથે એક નિવૃત્ત થયેલો નગરપાલિકાનો કર્મચારી બેફામ ગાળાગાળી કરી કાયદો હાથમાં લઈ માર મારતો હોય ત્યારે આવું નફટ્યું તંત્ર જે બિલ્ડરોના ખોળે બેસીને વેચાઈ ગયેલું છે તેની શાન ઠેકાણે કોણ લાવશે તેવા સવાલો તો ઉઠવાના જ. વધુમાં જે રીતે બારડોલીના રાજમાર્ગ પર સરદાર આર્કેડની સામે એક ફ્રૂટની લારીવાળા સાથે નગરપાલિકાનો કહેવાતો કર્મચારી જે વર્તન કરી રહ્યો છે તેનો વિડીયો જોતા આ કૃત્ય ફોજદારી ગુનાને લાયક છે તેમ જણાય છે. કાયદો હાથમાં લેવાની સત્તા ભારતનું બંધારણ ખુદ ન્યાયાધીશ અને જેલ સત્તાવાળો કે પોલીસને પણ અપાયેલી નથી. ન્યાયાધીશે ચુકાદો આપવાનો છે, જેલ સત્તાવાળાઓએ સજાયુક્ત ગુનેગારને સાચવવાનો છે અને પોલીસે માત્ર ગુનાના કેસની તપાસ કરવાની છે. ત્યારે આ કિસ્સામાં નગરપાલિકાના કર્મચારીએ કાયદો હાથમાં લઈ સરેઆમ જાહેર માર્ગ પર એક લારીવાળાને અપમાનિત કરી માર મારતો દેખાય છે, ત્યારે ફોજદારી ગુનો તો બને જ છે. ત્યારે શું Bardoli પોલીસ સ્વવિવેક હેઠળ ગુનો દાખલ કરશે ખરી? Reporter Rashed Khan Pathan, RMG news, Bardoli.